કેસે કીધા થઈ? હા હા,
આ ઘર કોનું છે?
આ તો બાજુવાળા જ છે.
બીજાનું છે.
લાઇટનું કનેક્શન આટલેથી અપાવેલું છે, આ ઘરેથી.
લાઇટ બિલ લે છે એ લોકો?
હા, મહિનાના 100-200 રૂપિયા એટલા અમે જ આપતા છે.
તમે આપો છો? સરસ સરસ. હા, દાદા છે. દાદાને શું તકલીફ છે? શું નામ દાદા?
હા,
નામ?
કઈ ના.
બધી.
બાપજીભાઈ.
હા.
શું તકલીફ છે?
હા,
પરિવાર કોણ છે બીજું પરિવારમાં?
દાદી છે, એ આ બાજુ ગયા છે એવું છે, બીજું કોઈ નથી.
બીજું કોઈ નહીં, ખાલી દાદા દાદી છે.
ના, એ કદાચ એમની છોકરી હતી પણ ડેથ થઈ ગયેલી એવું કંઈ છે. મેં જોઈ આવું દાદી.
હા,
હા, ફેરી.
હા
જોયા કરમ દેશી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, અત્યારે અમે લોકો આવ્યા છીએ જુણવાણ ગામ, તાપી જિલ્લો અને સોનગઢ તાલુકો લાગે છે. ત્યાં એક બા દાદાને મળવા આવ્યા છીએ. બા દાદાની ઉંમર વધારે છે અને દાદા છેલ્લા લગભગ 3 વર્ષથી ચાલી નથી શકતા અને દાદી 60-70 વર્ષની ઉંમર છે અને એમનું પણ શરીર મતલબ એવું જ થઈ ગયેલું છે કે કામ ના કરી, પણ તો છતાં સંતાન કોઈ છે નહીં એટલે દાદી કામે જાય છે અને દાદાને સાચવે છે અને એક તૂટલા ફૂટલા ઘરમાં રહે છે. તો ચાલો તમને બતાવું અને આપણાથી જે પણ થાય એ આપણે એમને મદદ કરીએ. અને આ એમનું ઘર છે અને આ દાદા છે. દાદાથી ચલાતું નથી અને દાદી જે છે એ કામ કરે છે એકલા, અને આ એમની ઘરની પરિસ્થિતિ છે. આજે તાડપત્રી છે બીજાએ સેવામાં આપેલી છે, આપણા મિત્ર છે એમના જે ગ્રુપ છે એમના દ્વારા. આ દાદી
હા.
હા, એટલે ઓય જાન જવાય નથી.
હમ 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 હમ
પાછા તીર્થાલા.
શું કહે છે?
દાદી પણ બીમાર પડી ગયા છે એટલે એ પણ હવે મજૂરી પર નથી જઈ શકતા.
હા, હમ
હવે એ મજૂરી જતા હતા પણ હાલમાં તો બીમાર પડી ગયા એટલે
હા,
હા, હમ
પછી નથી જઈ શકતા.
દાદી બીમાર પડી ગયા,
હા, નહીં જવાય મને.
એટલે આગળ અમે થોડું કરિયાણું એવું આપેલું, એ થોડું છે, પૂરું થવા જ આવ્યું છે.
બરાબર. અને દાદાને આમ શું થયેલું છે? કઈ બીમારી છે કે પછી
હા, એ નહીં ચાલે દાદા.
ચલાય નહીં ને, ચલાય નહીં ને, કોલા કોલા ટાઈમથી.
ચલાતું નહીં દાદા?
3 વરસથી હા હા
3 વર્ષથી ચાલી નથી શકતા.
ઓહો, શરીર પણ એવું થઈ ગયું છે ને હવે ખાધા પીધા.
હા,
દાદા ચલાતું નહીં હે? ચલાતું નહીં?
ના ચલાય.
નહીં ચલાય? પગે
હા, એટલે નહીં ચલાય, ઊભું નહીં થકાય.
કમરમાં કંઈક છે એમ કે છે. ખરેખર બહુ ખરાબ પરિસ્થિતિ. કેટલી ઉંમર છે
ઉંમર ઢીલી હે.
85 વર્ષથી ઉપર.
હમ
દાદાની અને દાદીની?
હા, દાદીની પણ એટલી જ છે, 80 વર્ષથી ઉપર.
તોય કામે જાય, બીજાને દાડીએ જાય કે પછી
હા હા, મજૂરીએ, ખેતર કામ કરવા માટે.
મજૂરીએ?
હમ.
બાળકો સંતાન કોઈ?
ના, નથી.
કોઈ નથી.
કઈ નહીં, કઈ નહીં મળે.
છોકરા છે જ નહીં કે ઓફ થઈ ગયા છે? કે એક હતો ઓફ થઈ ગયો છે.
અપ થઈ ગઈ એક જ હતો. હા હા, થઈ ગયું.
આ ઘર જ ખાલી આપણું એક તમારું
હમ.
ઘરે પણ આમ જુઓ તમે, બહુ ખરાબ પરિસ્થિતિમાં છે.
એકદમ ખરાબ હતું.
ખાવાનું આટલું ખાવાય તે કે મને. હા, વધારે નહીં ખાવાય.
શું કહેવાય?
જમવાનું વધારે નથી જમી શકતા, થોડું જ ખવાય છે.
હમ હમ.
બે કે બે બંનેને એમ
દાદા હાલ બીગા.
ના, આઈ તે હોય કે.
હા, એમને દાદી નહીં, દાદા તો ખાઈ શકે.
હા હા, એ દાદા હવે ખાઈ ને તે રાંધો ત્યારે ખાય ને, નહીં રાંધો તો એમ જ ઊંઘી જવાનું.
રાંધો તો ખાવાનું, નહીતર
હા, ઊંઘી જવાનું ચા પી લઈને.
ખૂટી ખૂટ
અનાજ હે કા ચોખા હડા હે કા?
ચોખા હેતા તેતા થોડા કેતા.
હોય તો ખાવાનું, ખૂટી જાય તો સુઈ જવાનું એમ.
હા
ભૂખ્યા સુઈ જવાનું.
હા, ચા પી લઈને ઊંઘી જવાનું.
સામાન પણ નથી એમ થઈ તો
આ ડબ્બા પણ અમે આપેલા, અનાજ પણ અમે આપેલું
લોટ છે.
હા, બધા ઘટી ગયેલા છે.
દાદાનું આ કાર્ડ છે. આ કેટલા દિવસ ચાલશે?
હમણાં રોટલી બની કઈ રીતે અમે તેલ નહીં એટલે.
તેલ નથી, છે જ નહીં તેલ.
હા, આ જે
ખોલો તો
છે થોડું.
બસ થોડુંક એવું છે, જો દેખાતું જ નથી.
ને ત્યારે રાંધી નહીં, હવાનું રહેતે જ ખાલી અમે તે.
સવારે જ ખાલી રાંધવાનું, આખો દિવસ પછી ખાવાનું.
હા હા, જે રહેતે ખાઈ લેવાનું. મને તો ભાવે નહીં હમણાં તો હે એટલે.
કેમ નહીં ભાવતું? તબિયત બગડી ગઈ એટલે?
હા, તબિયત બગાડીને તાવ જેમ આવે ચાતા ને એટલે ભાવે નહીં મને ખાવાનું. એટલે અહીંયા જરા ગરમી આવતી તે બાજુ ના જતી છે હે.
પંખો ચાલુ કરાય ને.
પંખો વાગે આમ તો તપ તો બહુ તપ લાગતો છે ના તો એટલે
હમ હમ તમે તો જતા રહો પછી દાદા દાદા તો ચાલી નહીં શકે, તો એને ગરમી તાપ નહીં લાગે?
એ ભેરે એ દાદા એ જ ભેરે થશે.
બાકી આ જો ઘર બહારથી અંકિતભાઈને એ લોકોએ જે તાડપત્રી નાખી છે તો આટલું થયું, નહીંતર આ બધું ખુલ્લું હતું. ખુલ્લું હતું ને પહેલાં, નહીંતર તો એમણે કરી દીધું એટલે સારું.
હા.
આ બાજુ લોકોનો સપોર્ટ હોય છે ને અંકિતભાઈને એ લોકો કામ કરતા હોય છે, તો એ લોકોએ આ નખાવી આપ્યું. અત્યારે શું જરૂર છે દાદી તમારે?
હા, ચોખા અમારે તો ચોખા તાટલા છે હે. હમ.
તમારે શું શું જોઈએ, જે જોઈએ ને એ મને કહો, એ હું લાવી આપું.
હા.
તમારે જે પણ જરૂરી હોય, ચોખા, તેલ, પછી મીઠું, મરચું, જે પણ તમારે મતલબ જે જરૂરી હોય ને એ લખાવો ભાઈને અથવા જણાવો.
હા, તેલ. હા.
લખી લો ને એવું હોય તો યાદી એક શું શું જરૂર પડે.
હા.
હું કહીશ એ સમજશે નહીં.
હમ હમ
નજીક નજીક થોડા કરી દો. બધું જોઈ લો અને શું ઘટે છે ને એ મને કહો, ભાઈને લખાવો એટલે અમે લઈ આવી આપીએ. તમારે જે પણ જરૂરી છે ને એ બધું તમને લઈ દઈએ, બરાબર?
હા.
તેલ ના એના
હમ.
તેલ, હળદર, થોડા
થોડુંક છે મસાલા.
હળદર પાસે.
એક મહિનામાં કેટલું જોવે એ પૂછી લેજો, આપણે એ પ્રમાણે લઈ દઈએ.
તેલ કોલા જાય મહિનામાં.
2 લીટર આપી જાય ને તો રોટલી ને કરીએ તો મહિને નહીં પૂગે.
હમ હમ.
<laughs> હા, નવાન તો તેલા વગર તો ભાવે નહીં હે.
તેલ વગર તો રોટલી ના ભાવે ને.
હા, નહીં ભાવે તે રોટી તો કરી નહીં તેલ નહીં એટલે.
કઈ નહીં, કરિયાણું આપણા હિસાબે જોઈ લઈએ.
પણ એવું ના થાય કે પછી નહીંતર એમને જરૂર ન હોય ને આપણે આપીએ એવું થાય પછી એ મતલબ ખાય જે વસ્તુ મતલબ એમને જોતી હોય ને
અને અનાજ. હા હા હા. કઈ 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 જરૂર. હા
આ
એ એમને જે જરૂરિયાત હોય, એવું નથી કહેતા કે આપણે પછી એવું થાય કે આપણે અમુક વસ્તુ તીખું ને મરચું ને એવું લઈને આવશું ને એ ખાતા નહીં હોય તો પછી એ પડ્યું રહે છે એમ.
હા હા. હમ હમ હમ.
એટલે આપણે એને કરતાં બીજી વસ્તુ એને જે જરૂરી હોય એ કામ આવી જાય એમ.
હા હા. ઓકે, કઈ કઈ બીજા જોઈએ?
મરચાંની ભૂકી છે જ.
હમ
હા,
કેટલી છે, ક્યાં છે?
છે ને. ને હા.
છે જ નથી. મરચાંની ભૂકી છે કે નથી?
હા, છે ને.
છે.
હા, એ
આ આટલું આખું કરિયાણું છે, સમજી લો તમે, આટલામાં બધું કરિયાણું આવી ગયું એમનું દાદીનું. આ એક કેન કેટલો સમય ચાલે?
મહિના ચાલી જઈએ કે બાકી હારે તે જરા જરા લાખે ત્યારે ચાલે હે.
એક મહિનો ચાલી જાય. હા હા.
હા, વધારે લખવા જાય નહીં ચાલે.
તમે જરાક વધારે નાખીને ખાવ કે જરાક નાખીને ખાવ?
જરા જરા જ તે પછી કાં લેવા જાય.
હા હા, કાંઈ નહીં, લઈ આવી આપું.
હમ. મસાલા મસાલો હશે, ખાંડ.
હમ. બીજા?
ખાંડ, ચા પીવો ને, ચા પણ લખી લેજો.
હા, ચા તો જોઈએ જ અમને તે. સવારે બી જોઈએ ને સાંજે બી જોઈએ ચા.
ચા જોઈએ બે ટાઈમ.
હા, ટાઈમ ચાય છે જોઈએ જ અમને તે.
પણ ખરેખર ખરાબ પરિસ્થિતિમાં છે.
બીજા કઈ અમે બાકી?
અમે તે કઈ ચોખા ન જજી એમ ને અરે દાળ દાળ તો મળે જ નહીં હેકે.
દાળ લખી લો.
હા,
દાળ નહીં ખાઈ
દાળ તો જોઈએ તે.
જોઈએ ને?
હા, જોઈએ ને, દાળ નહીં મળે અમે તા.
દાળ લખી લો, દાળ લખી લેજો. બીજું
બીજા?
બીજા તો કઈ આવે વાલની દાળ આણી આપો કે.
વાલની દાળ.
હા, એ ચણા નહીં ખાઈએ.
વાલની દાળ ને ચણા દાળ. તું અમે આ તાડપત્રી લાવીને બાંધી આપેલી સાઈડ પર, પેલી બાજુ પણ ફરતે બાંધી દીધી છે આખી.
તે
આ લગભગ ચોમાસામાં બાંધી ને તમે કે હમણાં બાંધી?
હે, આ ગયા વર્ષે.
એ આવશે કરી ને. આ પતરા
ખ્યાલ નથી હવે.
એમના છે કે બીજાના છે? કોઈ કદાચ આપી ગયું હશે કે ઉપર આ પડી જાય એવું છે ને, એટલે કદાચ કોઈ આપેલા હશે ઉપર.
આ ઉપરનું પણ રિપેર કરાવેલું અમે. ઉપરનું પણ રિપેર કરાવેલું. આ બધું અમુક તૂટી ગયેલું હતું, આ નળિયા પણ પડી ગયેલા હતા.
બરાબર. પણ આમાંય આ બાજુ ઢાળ થઈ ગયો છે ને, એટલે પડે એવું છે.
હા,
આ બહારથી ના ખબર પડે પણ અંદરથી દેખાય છે કે આખું તૂટલું હોય ને એવું. અને અંદરથી પણ બતાવું. પણ તમે જુઓ યાર કે કેવી પરિસ્થિતિમાં રહે છે, કેમ કે આગળ પાછળ સંતાન કોઈ નહીં. અને આજે શું બનાવ્યું દાદી?
આજે ચોખા બનાવ્યા ને આજે વેંગાડ આપ્યા છે બનાવેલા છે રાંધલા. હા, વેંગાડ પણ આવડા આવડા તો ભરલા તે આપી ગયેલી છે આ ઘરની. હા
ગયા વર્ષે જે મેં લાઇટિંગ કરી આપેલું ને, તો એમણે જિંદગીમાં ફર્સ્ટ ટાઈમ એમના ઘરમાં લાઇટિંગ થયું અને આ લાઇટ પંખો આવ્યો.
ત્યાં સુધી લાઇટ વગર જ રહેતા હતા?
ના ના, હા,
હા
આ પંખો લગાવી આપ્યો અને એક લાઇટ છે.
અત્યારે એમનું લાઇટ બિલ કોણ ભરે?
એ અમે બે એક વાર આપેલું. લાઇટ બિલવાળા કંઈ આખ્યા નહીં ને, બે ત્રણ વાર અમે આપ્યું છે, દર મહિને 100-200 રૂપિયા એટલું.
હા હા. અમે તે કાંઈ ના હોય ગઈ આમ જવાય જ નથી મને તે તો આમટા નહીં જવાય, ચોક્કર કેરી આવે એટલે નહીં જવાય જેમ તેમ.
હમ હમ
આ એનું રસોડું છે, જુઓ તમે, દાદા દાદીનું રસોડું. અને રસોડામાં ટોટલ આટલો સામાન. પોયરી હે કે નહીં?
હમ હમ ને ને હા, એક જ રીતે તે ગુજરી ગઈ તે એટલા તે મને બધી જફા કરવા પડી છે છોકરાની.
પોયરી છે? પોયરી નહીં, એક જ દીકરો હતો ખાલી.
એટલે છોકરા હતા તો બેન ખાતી.
છોકરો હોત તો બેસીને ખા, છોકરો નથી એટલે આ તકલીફ વેઠવી પડે.
હા, બેસીને ખાતી. હા, એટલે બધું મને જેમ તેમ ધંધે જવા પડે. હા, એવું કામ છે, કોઈ મળે નહીં.
કોલે મજૂરી દેનાર?
200.
200 રૂપિયા.
હા, 200 200.
બસ
એક દિવસના 200 રૂપિયા
હા
એક
મજૂરી જાય તો.
હા.
એ પણ કામ રોજ તો નહીં મળતું હોય ને?
ના,
રોજે કામ મળે?
નહીં.
મહિનામાં કેટલા દિવસ કામ મળે?
અમે બહુ આગે જતા છે, મને નહીં જવાય. હા, મજૂરી રીતે નહીં જવાય મને.
આઘું હોય તો નહીં જવાય, અહીંયા હોય તો જવાય.
હા, જાગે જાગે રહીને જવાનું હે. હા.
અત્યારે ઉનાળામાં કામ હોય કે ન હોય?
ઓય, બાકી મને નહીં જવાય.
નહીં જવાય.
નહીં જવાય બહુ આગે એટલે. એક તો પાછી, હા, એક તો પાછી ઝાંખું દેખાતું છે મને.
નજીક હોય તો થાય, દેખાય પણ ઝાખું એમ એમ કે છે ને.
હા, ઝાંખું દેખાય હે એટલે લાગે બહુ નહીં જવાય મને.
અત્યારે દાદા દાદી
દાદા બી જા હતો ને મજૂરીએ.
હા, લોકો જતા.
હા, દાદા પણ મજૂરીએ જતા હતા, પણ
હા.
પેલા
એમને ચલાતું નથી ત્યારથી બંધ છે.
દાદા
એટલે અચાનક ચલાતું બંધ થઈ ગયું કે
હા, તો
પડી ગયેલા અહીંયા જે.
પડી ગયા હતા?
હા, પડી ગયા તમારે થઈ ગઈ દાદાને તે.
ગામ લોકો આવી મદદ કરે કઈ
કોને કઈ મદદ નહીં કરે.
તમને? કોઈ મદદ નહીં કરે?
આ નહીં કરે બધા. અમે જે જે હોય તે ઘરમાં તે જ ખાવાનું અમે તે. હા હા, આ ઘરવાળી આપે.
કોઈ આપે તો ખાવાનું,
હા, તે બાજુ ઘર છે ને એ તો કોઈ આપે નહીં અમને, તે આટલું નહીં આપે.
ગામમાં પણ કોઈ નહીં આપે.
નહીં આપે.
તો સારું છે અંકિતભાઈ, એ લોકો તમને આપી ગયા.
હા હા
એમને ઓળખો ને? એ લોકો તો આપી જાય ને.
હા
સ્માઈલ આવી ગઈ દાદી.
હા, કા.
કાંઈ વાંધો નહીં, ચાલો આપણે એમની જે જરૂરિયાત છે એ આપણે અત્યારે લખી લીધી છે, તો એ પ્રમાણે એમની જે રિક્વાયરમેન્ટ છે એ બધી વસ્તુ આપણે વ્યારાથી લઈ આવી આપીએ. વ્યારા અહીંથી લગભગ 5-6 કિલોમીટર જેવું થાય છે. તો જે એમની જરૂરિયાત છે એ અત્યારે આપણે એમના માટે લઈ આપીએ છીએ. બાકી ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં રહે છે. તમે જુઓ એમની ઘરની હાલત અને દાદાની હાલત પણ એવી છે કે દાદા કામ નથી કરી શકે અને એમનું શરીર પણ એકદમ સાવ સુકાઈ ગયું છે. સાથે દાદીનું પણ શરીર એમ જ છે.
પ્લાસ્ટિકની બોટલ છે, આ પાણી ભરે અને ઉપર આ કાપડ પર પાણી રેડી દઈએ એટલે પાણી થોડું ઠંડુ થઈ જાય.
હા,
હા
જુગાડ છે.
જુગાડ છે, દેશી જુગાડ છે.
એટલે માટલું એક લઈ આવીશું.
માટલું એક લઈ લઈએ આપણે એની સાથે. પાણી પણ એ જુગાડ કરેલો છે, પ્લાસ્ટિકની બોટલમાં કપડું વીંટેલું, એને ભીનું કરી દે એટલે પાણી ઠંડુ રહે.
હા,
તો આપણે એક માટલું લઈએ અને એક સાથે બાટલો પણ લઈ લઈએ, પેલો થર્મોસવાળો પાણીનો બાટલો આવે ને એ, એટલે એમને પાણી પણ ઠંડુ રહે.
હા હા હા. હમ.
તો કાંઈ નહીં, આપણે જઈએ વ્યારા, એમના માટે જે છે એ વસ્તુ આપણે લઈ આવીએ.
પાણી.
દાદીનું કહેવું છે કે છોકરા નથી એટલે મહેનત કરવી પડે છે, નહીંતર તો બેસીને ખાત. એ વાત સાચી પણ છે, જો છોકરા હોય તો સાચવે મા બાપને અને મોટી ઉંમરે પછી કામ આવે છે. પણ કાંઈ નહીં, આપણે આવ્યા છીએ તો આપણથી જે થાય છે એ આપણે એમના માટે જરૂરી વ્યવસ્થા કરીએ. બાકી પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે, હું કહી ના શકું એટલી ખરાબ છે. તમે એમને વિડીયોમાં જોઈ શકો છો કેવી ખરાબ પરિસ્થિતિ છે. તો કાંઈ નહીં, અમે જઈએ વ્યારા અને એમની જે જરૂરિયાત છે એ પ્રમાણેની વસ્તુ આપણે એમને લઈ આપીએ. તો આજે ભાઈ અમે વોલેટમાંથી ખરીદી કરવાના છીએ. વોલેટ મેં પહેલાં વોલમાર્ટ વાંચ્યું, પણ એ વોલેટ છે. કિલો આવે, 2 કિલો લઈ લે, 2 કિલો થઈ જાય. 250 ગ્રામ લેવાની ને આપણે, 250 ગ્રામ, 250 ગ્રામ બરાબર થઈ જાય ને 250 ગ્રામ. બંનેની લઈ લીધી છે. આ બા દાદા માટેની છે અને આ પેલા 3 લોકો છે ને એમની માટેની છે. બંને બધી કીટ રેડી થઈ ગઈ છે. પણ હજી એક વસ્તુ ઘટે,
હું
આ ત્રણેય ભાગે છે. આ બાજુ છે. એમની છે ને બોટલ પેલી તમે જોઈ હશે કે એ ઠંડી કરવા માટે કપડું બાંધતા હતા, તો આપણે આ એક બોટલ લઈ દઈએ જેથી આમાં પાણી ઠંડુ રહે. 24 કલાક ગરમ પણ રહે અને 24 કલાક ઠંડુ પણ રહે. ઠંડુ નાખે ઠંડુ રહે, ગરમ નાખે તો ગરમ રહે.
ગયો ને
પેલા લઈ લે,
ભલામણ લાગી જ જાય. મેં કીધું વિડીયો તો ઉતારવાનો જ હોય ને.
ગમે ના પાડે. મોલમાં શું કમાય હોય
તો મેં એ કે ઓલું છે, લખેલું જ છે એ કે આમાં કે વિડીયો નહીં ઉતારવાનો તમે.
અને હવે આપણે જવાનું છે દાદા દાદી માટે કુલરની વ્યવસ્થા કરવા માટે. આપણે પ્રોપર વ્યારા બાજુ જઈ રહ્યા છીએ કે જ્યાં આપણને પ્રોપર ઇલેક્ટ્રિક માર્કેટ મળે અને ત્યાંથી આપણે એક એમના માટે પોર્ટેબલ નાનું એવું કુલર લઈ શકીએ.
આ ચાલી જાય, આટલો અવાજ ને આટલો પવન તો ખેંચશે.
અવાજનું તો થોડું ઘણું વાંધો નહીં, એને પણ બધું એની જ જોઈએ.
હા, કઈ વાંધો નહીં.
આનાથી મોટી કઈ થઈ જાય પછી
આનાથી મોટું સીધું પછી આ આવે તમારે.
તો વધારે મોટું થઈ જાય.
આ મૂવેબલ છે.
આમાં ટાયર નહીં થાય લગાવે તો લાગે જ નહીં.
આમાં ને આમાં નહીં આવે, આમાં લાગે જ નહીં. ટેબલ છે, આ ટેબલ પર મૂકવાની વસ્તુ છે.
હમ હમ
આ મૂવેબલ છે.
હમ શું ભાવમાં શું? નહીં, આપણે ટાયર વાળું કરો, કેમ કે આ એ ફેરવી નહીં શકે પછી.
આ કરી દઈએ.
અમે લોકો નવકાર ઇલેક્ટ્રિક વ્યારા આવ્યા છીએ અને ત્યાં રીતેશભાઈ છે અમારી સાથે અને બા માટે કુલર પસંદ કર્યું છે. 9000ની પ્રાઇસ હતી અને રીતેશભાઈ અમને ડિસ્કાઉન્ટ સીધું જ કરીને 6000 કીધા હતા અને પછી સેવા માટે અને બા દાદા માટે 1000 રૂપિયા એમણે બીજા એમના નફામાંથી પણ લેસ કરી આપ્યા છે. ખૂબ ખૂબ thank you, ખૂબ ખૂબ આભાર તમારો પણ કે જે અમારી સાથે આ કામમાં જોડાણા અને અમને ડિસ્કાઉન્ટ કર્યું. જે એની પડતર છે એમાંથી પણ એમણે 1000 રૂપિયા બીજા લેસ કરી આપ્યા છે કે જેથી કરીને આપણે બા દાદા માટે પણ સારું કરી શકીએ અને એક સેવામાં એમનો પણ એક પોતે પણ એક નિમિત્ત બન્યા છે. તો ખૂબ ખૂબ આભાર એમનો પણ અને સાથે અંકિતભાઈ કે જે અમને આ જગ્યા ઉપર લાવ્યા.
બસ તમે જે આ HRK charitable trust જે આ રીતે ગરીબ લોકોની સેવા કરી રહ્યું છે તેને માટે તમને ખૂબ ખૂબ અભિનંદન છે કે તમે આટલા સેવા કાર્યમાં એકદમ અગાડી પડતા છો, તો એને માટે સાહેબ તમને ખૂબ ખૂબ આભાર. ને તમને જ્યારે પણ મારી જરૂર પડે, આવી કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ તમારે મૂકવી હોય, જે જગ્યા પર જ્યાં જે વસ્તુની જરૂર હોય તો મારા દરવાજા આવજો, હું કોશિશ કરીશ કે મારાથી સારામાં સારી સેવા અપાય. તો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you Riteshbhai, ખૂબ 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 આભાર આપનો પણ. અંકિતભાઈ ક્યાં બેસે?
મારી લેવાય.
ગાડી છે તોય તડકો લાગે તો આ બધાનું શું થતું હશે?
આ તો આને તો માન્ય અત્યાર સુધી લાઈટ હતી જ નહીં અહીંયા.
પડ્યું નથી ને કઈ? વાગી ગયું, થોડુંક વાગી ગયું.
કાકી રે વાગી ગયું ને.
હાલી જવા બેયને હારે હાલવું છે, થોડું ભેગું થાય. તો ભાઈ બધો સામાન આવી ગયો છે અને હારે અમે છે ને પાણી નથી લેવામાં.
ઠંડક હે ફ્રીજ
કુલર
કુલર ચાલુ કરી દેના એટલે મસ્ત વાર या करे bhikhari.
એમાં ઠંડુ રહે પાણી, બરાબર ને?
હા
બરાબર
એટલે ફ્રીજમાં ને એકતા તાને બોલે ના
જી. આ
હા, તે
પાસે કાંઈ
માટલું
માટલામાં હારે બોઈલે એના.
માટલામાં ને બોલે
ઉનાળામાં પાણી માટલામાં ભરી દેવાનું, પછી આમાંથી આમાં ભરી દેવાનું.
એટલે તોડા ને તોડા પાણી રહ્યું છે.
અને આ કુલર ચોખા તમે કીધું હતું એટલે ચોખા નથી લાયા.
એટલે
પછી જે દાળ લખાવી હતી એ દાળ આવી ગઈ, બરાબર. જુવારનો લોટ તમે લખાયો હતો, બરાબર.
હા
મીઠું તમે નહોતું લખાયું પણ હું લાવ્યો છું. ચા તમે કીધી હતી, ચા આવી ગઈ, બરાબર.
ચા બેન પડી ગયા પેલા તો આરામ છે.
આ દાળ, પછી આ ચા, બરાબર.
આ 2-3 મહિના ચાલી જાય ચા તો લોકોને.
તમે જે જે મતલબ કીધું હતું, આ દાળ તમે કીધી હતી ને,
હા હા
તુવેરી
બરાબર, દાળ આવી ગઈ છે અને કોપરેલ કીધું હતું એ આવી ગયું.
કોપરેલીના
ગુણવાન ગામ જે બા દાદાની જે રિક્વાયરમેન્ટ હતી એ પ્રમાણેની એમને જે વસ્તુ ખૂટી ગયેલી હતી, જે જરૂરિયાતની હતી એ વસ્તુ લઈ આવી આપેલ છે. સાથે એમના માટે માટલું અને પાણી ઠંડુ રહે એના માટે જે જુગાડ કરીને વાપરતા હતા તો એના બદલે એક ઠંડુ અને ગરમ જે વસ્તુ ભરે એ પ્રમાણે રહે એવી એક થર્મોસ બોટલ. અને ગરમી છે અત્યારે ખૂબ જ, તો ગરમીમાં થોડીક રાહત મળે એ માટે કુલરની વ્યવસ્થા કરી છે. તો આ બધી જે પણ સપોર્ટ આજે આપણે આ બા દાદા માટે કર્યો છે એ સપોર્ટ પંકજભાઈ પટેલ કે જેઓ યુએસએના રહેવાસી છે, આપણા ગ્રુપ સાથે જોડાયેલા છે અને આપણા ગ્રુપના કામ જોઈ અને અવારનવાર જે પણ આવા જરૂરિયાતમંદ પરિવાર હોય છે એમના માટે અવારનવાર મદદ કરતા હોય છે. તો આ બા દાદા માટે જે પણ મદદ આજે કરી છે એ પંકજભાઈ પટેલ યુએસએ તરફથી મદદ મોકલવામાં આવેલ છે અને મદદ આજે આપણે બા દાદાને પહોંચાડીએ છીએ. ખૂબ ખૂબ આભાર પંકજભાઈ અને એમના પરિવારનો કે જેઓ અવારનવાર આ કાર્ય માટે અમને સહયોગ કરતા રહે છે. ભગવાન આપને ખૂબ લાંબુ આયુષ્ય આપે અને આપના ધંધામાં ઉત્તરોત્તર પ્રગતિ થતી રહે એવી પ્રાર્થના કરીએ છીએ. અને આ જે પણ વસ્તુ છે બધી આપણે બા દાદાને આપીએ છીએ. કાંઈ નહીં, વસ્તુ આપી દીધી છે અને એમને કુલર જે છે એનું આખું સેટઅપ કરી આપીએ છીએ, ચાલુ કરાવી આપીએ છીએ. ઘણું લાંબુ છે ને,
બોટાદ તો 12 વર્ષ હાથમાં જાય મળે.
બહાર લેવું પડશે આપણે. હાઈટ આમ જ આડું આડું પાડી દો, આડું પાડી દો, આડું પાડી નહીં પડે, નીકળી જાય આમ તો. પાણી લઈ લેજો ક્યાંકથી એટલે
અંદર જ નાખી દઈએ પાણી પાણી લેતી રસ્તા ડોલ.
પાણી ભરવું પડશે આમાં.
બેટી.
પેલું બોર્ડ હોય છે એટલે સારું છે.
આ વિડીયોમાં આટલું જ હતું. બા દાદા માટે જે એમની જરૂરિયાત હતી, એમની રિક્વાયરમેન્ટ હતી, એ પ્રમાણેની જરૂરિયાતો પૂરી કરવાની આપણે કોશિશ કરી છે. એમની સંપૂર્ણ આપણે તકલીફ દૂર તો ના કરી શકીએ, પણ આપણાથી જે થાય એ આપણે મદદરૂપ થઈએ અને એમની તકલીફમાં થોડો ઘણો પણ જો આપણે ઘટાડો કરી શકીએ તો આપણા માટે ખૂબ મોટી વાત છે. એ જ વિચારીને આજે એમના માટે આ મદદ આપણે જે થઈ એ પંકજભાઈ પટેલ અને એમના પરિવાર તરફથી કરવામાં આવી છે. એ રીતે જો તમે પણ કોઈ પણ આવા પરિવારને મદદ કરવા માગતા હો તો ડિસ્પ્લે ઉપર જે આપણો હેલ્પલાઇન નંબર આપેલો છે એના પર તમે કોન્ટેક્ટ કરી અને જોડાઈ શકો છો. અમારાથી જે પણ થશે, આપના દ્વારા આવતી જે પણ મદદ જરૂરિયાતમંદ હોય એમના સુધી પહોંચાડીએ અને આપણે સૌ સાથે મળી જરૂરિયાતમંદની તકલીફ દૂર કરવાની કોશિશ કરીએ. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, તમારાથી જે પણ થાય એ તમારી આસપાસના લોકોની મદદ કરજો અને તમારી આસપાસ પણ કોઈ જો આવા પરિવાર હોય તો અમારા સુધી પહોંચાડજો. અમારાથી જે થશે એ આપણે એમના માટે મદદ કરીશું.
ક્યાંથી અહીંયાથી છે કે જશે છે?
જોજો બહાર ના નીકળે.
ગરમ નથી ને બહુ?
અરે ઓલાથી લો ને, ગ્લાસથી નાખીએ.
જતું રહેશે, વાંધો નહીં. જગ્યા સારી છે.
બતાવે
પાણી દેખાડીએ છે, દેખાએગા ભલે એના બી
આ પાણી દેખાડે હે ને, અહીંયા દેખાડે, જોઈ લો. 2-3 ડોલ જશે આમાં.
હમ.
ચાલુ કરવું હોય ને તો આ પહેલા પરમાં કરવાનું, આમ આ ચાલુ થયું.
હા હા
પછી પાણી ભરાયેલું હોય અને પાણી કરવું હોય તો આને આ જે અહીંયા છે ને નિશાન છે જો અહીંયા, એને આ બાજુ કરવાનું.
હા.
આ કરે ને એટલે પાણી વાળું થઈ ગયું. અને પાણી ન કરવું હોય તો આ નીચે લઈ લેવાનું, તો પાણી બંધ થઈ જાય, ખાલી પંખો ચાલે.
હમ હમ
અત્યારે બે વસ્તુ છે એટલે અહીંયા કરવાનું.
હમ
પછી જો અહીંયા પાણી બતાવે
હમ.
કેટલું ભરેલું છે ને બતાવે. અને ધીમું કરવું હોય તો આને નીચે કરી દેવાનું એટલે આ ધીમું થઈ જાય.
હમ.
અને ફાસ્ટ કરવું હોય તો ઉપર કરી દેવાનું એટલે ફાસ્ટ થઈ જાય. બરાબર?
હા, આવે ને.
આવે પવન આવે, ઠંડો આવે,
હા, આવે.
ઠંડો આવે ને.
હા
હવે તમારે અહીંયા બેસવાનું, ત્યાં જવાની જરૂર નહીં પડે.
હા
એ ને હળહળ વારો
હા
અને તમારે રાતે સૂવું હોય ને પંખ ખાટલે, ત્યારે આને ઉચકીને અંદર લઈ લેવાનું.
હા હા, કઈ નહીં.
આપણે છે ને બોર્ડ ઘણું લાંબુ છે એટલે જ્યાં જોતું હોય ને ત્યાં જશે.
હા હા
બરાબર?
એકતન હાબી લેના આજુબાજુ નિસ્કી એલી હે ને, હા, નિસ્કીન હાબીન પાછું અંદર
હા, એ
રાતે અહીંયા લઈ લેવાનું અંદર, તમે ખાટલે સુવો ને ત્યાં મૂકી દેવાનું એટલે ત્યાં પવન આવ્યા કરે.
હા હા
બે બા લેના તો બા ले लेना है.
આ બાજુ હા એ ચાલુ થઈ ગયું.
हाँ, गाय से देखिए ना, चलो
હા.
પછી પાણી ચાલુ કરવા આ અહીંયા કરવાનું, બે વાર કરવાનું આમ.
તે પાણી ચાલુ વળી
વેવા.
હા,
લગા એક વાર કહો. હા, પાછી
હજી એકવાર. હા, આ પાણી ચાલુ થઈ ગયું.
બસ
હમ.
અને પાણી બંધ કરવું હોય ને તો હજી એકવાર ફેરવવાનું.
હા. આજે આવી કે
આ બાજુ, આ બાજુ ત્રણ વાર.
હા.
એ નહીં, એ નહીં, આ બાજુ, આ બાજુ.
અવાજ.
તે જ પાણી છે. હા,
હા હા, આ પાણી
હા.
ફેરી વાર પાણી
બંધ થઈ ગયું.
હા.
અને પાણી ચાલુ કરવું હોય તો આ બાજુ અહીંયા બે વાર, એક વાર અને બે વાર.
હા હા.
આ પાણી ચાલુ થઈ ગયું.
હમ.
અને પછી અહીંયાથી ઊંચા નીચું થાય. જો આમ, આ ઉપર પવન આવ્યો, જો આ નીચે પવન આવ્યો.
હમ.
ચાપડા પે હોય તો ઉપે કોઈ એનો ઊંચે પવન જાય, ઊંચે કોઈ જાય,
તમે ખાટલે સૂતા હોય ને તો ઊંચું કરી દેવાનું અને નીચે હોય ત્યારે નીચું કરી દેવાનું,
હા.
હા, નીચે કોઈ.
એટલે બે બાજુ પવન આવશે. ચલો, અત્યારે તો આપણે એમને મદદ કરી દીધી છે, પણ આગળ ખાસ કહેવાનું કે હજી એમને આવનારા એક વર્ષ સુધી આપણે આપણા ગ્રુપ તરફથી અનાજ કરિયાણાની મદદ કરવાની છે. જો કોઈ દાતાશ્રી એમને મંથલી અનાજ કરિયાણાની કીટ આપવા ઈચ્છતું હોય તો ડિસ્પ્લે ઉપર જે પણ નંબર છે એના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો, અથવા કોન્ટેક્ટ કરી એમનો એડ્રેસ લઈ અને તમે રૂબરૂ પણ અહીંયા વ્યારા જે એમનું ગામ છે ત્યાં કીટ મોકલી શકો છો. મહિનાની કીટ અંદાજે એ લોકોની 2000-2500 જેવી થાય છે. અને એ કીટ આપણે એટલે આપવાની છે કેમ કે દાદી આવડી ઉંમરે કામ કરે છે અને એક દિવસના એમને 200 રૂપિયા જેવી મજૂરી આપે છે, અને એ પણ રોજે હોતી નથી, ક્યારેક ક્યારેક હોય છે, ક્યારેક ક્યારેક નથી હોતી. એટલે અને બે જણાને ખાવા માટે 1500 2000ની કીટ જોઈએ તો એ શક્ય થતું નથી એમનાથી, અત્યારે પોસિબલ થતું નથી. તો આપણા ગ્રુપ દ્વારા આપણે એવી ઈચ્છા છે કે આપણે એક વર્ષનું એમને અનાજ કરિયાણાની મદદ કરીએ અને પછી આગળ જે પ્રમાણે વ્યવસ્થા હશે એ પ્રમાણે આપણે જોશું. તો હાલ જે પણ દાતા કોઈ મદદ કરવા ઈચ્છતા હોય તો HRK help ગ્રુપનો કોન્ટેક્ટ કરી એમના માટે મદદ પહોંચાડી શકે છે. આપ બીજી કોઈ પણ રીતે એમને મદદ કરી શકો છો. એમના ઘર માટે પણ રિપેરિંગ કામ કરવું પડે એમ છે, ઘર પણ જર્જરિત હાલતમાં છે, એ બાબતે પણ જો તમે કોઈ પતરા, દિવાલ, ઈંટ કોઈ પણ રીતે મદદ કરવા ઈચ્છો છો તો આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. જે પણ આપની મદદ હશે એ આપણે આ બા દાદા માટે ચોક્કસથી કરીશું. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને જે પણ થાય એ વધુમાં વધુ મદદ કરજો.